સાણંદ પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલા ગેંગને ઝડપી પાડી મોટી સફળતા મેળવી. તારીખ પંદર સાત બે હજાર પચીસ રોજ અમદાવાદ જિલ્લાના સાણંદ પોલીસે મોટી સફળતા મેળવી છે, જ્યાં સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરતી ગેંગને ઝડપી પાડી છે. આ ગેંગના સભ્યો રિક્ષામાં બેસી રસ્તા પર ચાલતા વૃદ્ધ નાગરિકો પાસેથી ચૂપચાપ ચોરી કરતા હતા. આ મામલો ત્યારે પ્રકાશમાં આવ્યો જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી. સીસીટીવી ફૂટેજના આધારે અને ગુપ્ત બાતમીના આધારે સાણંદ પોલીસ ટીમે ફૂર્તિભેર કાર્યવાહી કરી અને ચાર આરોપીઓની ધરપકડ કરી. આ આરોપીઓ રિક્ષા દ્વારા શહેરમાં ફરતા અને રસ્તા પર ચાલતા વૃદ્ધો પાસેથી ટાર્ગેટ કરી દાગીના અને રોકડા ચોરી કરતા. આરોપીઓ પાસેથી કુલ રૂપિયા એક લાખ ઓગણપચાસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં રોકડ રકમ, મોબાઈલ અને ચોરીમાં ઉપયોગમાં લેવાયેલ રિક્ષા પણ સામેલ છે. પકડાયેલા આરોપીઓના નામ સંજયકુમાર ગુલાબ કાંથિયા, રાહુલકુમાર હેમંતસિંહ રાજપૂત, રશ્મિકાંત દુવેન્દ્રસિંહ રાજપૂત, વિનોદકુમાર ગુલાબ કાંઠિયા. આ ઘટનાને આધારે પોલીસે આગળની વધુ તપાસ શરૂ કરી છે અને આશા છે કે આવી ગેંગો સામે કડક કાર્યવાહી કરી સાણંદને વધુ સુરક્ષિત બનાવશે.